તો ગણપતપુરા થઈ છે અને દર્શન થઈ ગયા છે માના. હાલો તો વિડીયોમાં બનાવી રહીજો. હાલો, અરણેજથી નીકળી ગયા છે.
તો ભાઈઓ બહેનો, ગણપતપુરા પહોંચી ગયા છીએ અમે.
આ શું છે?
ટ્રેનની વેફરું.
કે
વિડીયોમાં બને રહેજો. અહીંયા જઈને દર્શન કરવી કરાવી. તો આ ગેટ છે મંદિરનો. હાલો અંદર જઈ ગણપતિ દાદાના દર્શન બર્શન કરવી.
નહીં કરવા જતા.
ન્યાય તે પણ બોર્ડિયું મારેલું છે કે અંદર શૂટિંગ ઉતારવાની મનાઈ છે, તો આપણે બહારથી ઉતારી લેવી, અંદર ઉતારવા નહીં દેતા. તો અહીંથી દર્શન કરી લો ગણપતિ દાદાના. તો ભાઈ ઓર બહેનો, છેલ્લું ધામ હતું આ. તો હવે ધીમે ધીમે ઘરે જવા દઈએ, કેમ કે થાકી ગયા. આમ તો ઉજાગરો છે પૂરેપૂરો, કે રાત થઈ ગયા છે એટલે.
ભાઈઓ ઓર બહેનો, ઘરે પહોંચી ગયા છીએ. દર્શન બર્શન કરીને વી આવ્યા છીએ ઘરે. હવે થાકી ગયા છીએ. હવે નયા વિડીયોમાં મળ્યા. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. તમે અમને મને સપોર્ટ કરતા રહીજો.